Sonalika tractor અને સાથે ટ્રેલર બંને વેચવાના છે. આખો સેટ આપવાનો છે. વિડીયોની અંદર ટ્રેક્ટર અને ટ્રેલરની ડિટેલ તમને મળી જ જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો જો તમને સારો લાગે લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Sonalika ટ્રેકટર છે Sonalika સાતસો ચાલીસ અને સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અને ત્રણના મોડલનું tractor, engine gear hydraulic front complete છે, બ્રેકનું કન્ડિશન સારું, સ્ટેરિંગ પણ સારું. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. એન્જિન ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. બોનટ પંખામાં માત્ર ટચિંગ કરેલું છે, બાકી ઓરિજિનલ કલરમાં જોવા મળશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટ્રેક્ટર ટ્રેલર રૂબરૂ ચેક કરી કન્ડિશન અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. અશોકસિંહનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના તેમના મેળવવા આગળ માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. સેટ લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે વસ્તુ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી પણ તમે વિડીયો અંદર જોઈ શકો છો, સારા છે. ટ્રેક્ટરના ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું જોવા મળશે. સાથે ટ્રેલર પણ આપવાનું છે. નેવું ફૂટનું ટ્રેલર છે, એકવીસ ધોકાવાળી ટ્રેલર જોવા મળશે. લારી તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે. હેવી ફૂલ હેવી ટ્રેલર. બાકી તમે રૂબરૂ કન્ડિશન ચેક કરી શકો છો રૂબરૂ જઈને. લારીમાં બુક નથી, તમને લખાણ મળી જશે અને ટાયર પણ સારા છે. કિંમત ટ્રેક્ટર ટ્રેલરની બે લાખ અને ચાલીસ હજાર અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. ટ્રેક્ટર ટ્રેલર લેવા હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. અશોક સિંહ નામ, એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.